તો Jay shree Ram, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે? આશા કરો તમે બધા સારા હશો. તો ગુડ આફ્ટરનૂન, કારણ કે જો ભાઈ બપોરનો ટાઈમ થયો છે અને તમારા મનમાં સવાલ થતો હશે કે vlog કાં નથી આવતા. તો ભાઈ vlog અમને છે ને, મારા એક ફ્રેન્ડ છે બે ત્રણ જણા, એને મને એમ કીધું હું vlog બંધ કરી દીધા. ભાઈ બંધ નથી કર્યા, કન્ટિન્યુ vlog ચાલુ જ છે. પણ ભાઈ અમારી સ્કૂલમાં પરીક્ષા હતી, બધુંય બગાડ્યું ભાઈ. પરીક્ષા તો પૂરી થઈ ગઈ 7 દીમાં, પણ મને મહિનો દી vlog નો આવ્યો. વિચારો, મહિનો દિવસ vlog નો આવ્યો, કારણ કે છે ને પરીક્ષા આવી ગઈ પછી મને આળસ આવતી હતી થોડીક. પરીક્ષા આવી ગઈ પછી મને આળસ આવતી હતી થોડીક કે vlog નથી બનાવો, નથી બનાવો, નથી બનાવો, નથી બનાવો. Vlog એકવાર બનાવી ગયેલા પડ્યા છે ભાઈ, કેટલા મહિનોથી દોઢ મહિના પહેલાંના vlogથી મારે હજી અત્યાર સુધીના vlog પડ્યા છે. પણ છે ને પરીક્ષા હતી ને તો બધી vlog બનાવવાનું મને છે ને ત્યારે તો પરીક્ષામાં vlog ન બનાવાય. પછી થોડુંક મને છે ને અત્યારે હજી પૂરી થઈ પરીક્ષા, થોડાક દી થયા, 6-7 દી, પણ છે ને હાવ આળસ આવે છે vlog બનાવવાની. કારણ કે જો છે ને vlog બનાવવાની તો મજા આવે, vlog sorry vlog બનાવવાની આળસ નથી આવતી, vlog બનાવવાની જ મજા આવે, પણ vlog editing કરવાનો ટાઈમ નથી મળતો. અને થોડીક આમ એને વાંધો તકલીફ એમાં પડે છે કે છે ને એડિટિંગમાં છે ને બહુ વાર લાગે, 3થી 4 કલાક થાય. અને ભાઈ એટલો બધો અત્યારે સાચું કહું તો ટાઈમ નથી, દિવાળીનો ટાઈમ છે એટલા માટે. અને દિવાળી આવી ગઈ છે, દિવાળીનો vlog એ મેં બનાવ્યો છે, એ હું તમને પહેલાં આ vlog નાખી દઈશ કે બધે ખબર પડી જાય કે ભાઈ છે ને ના ભાઈ કે હજી vlog ચાલુ જ છે, બંધ કાંઈ નથી થયા. અને પછી હું બધે કન્ટિન્યુ vlog કરીશ. એક કામ કરી કે દિવાળીનો vlog છે ને એ પહેલાં નાખી દઈશ, અને પછી બાકીના બધા વરસાદ આમ ચોમાસામાં થોડોક થયો તો એ બધી તમે vlogમાં ખબર પડી જ જશે શું થયું તો નહીં. તો એ બધું vlog બાકી છે ને એ પછી નાખી, પણ પહેલાં દિવાળી નાખી દઉં, કારણ કે દિવાળી નાખી દઉં ને તો ટાઈમ ટુ ટાઈમ vlog આવી જાય, નકર શું થાય તો ભાઈ હા છે ને આમ કરું, નકર શું થાય કે અરે તો એમાં એમ થશે કે vlog તો નાખી દઈશ, પછી છે ને પહેલાંના અત્યારે vlog નાખીને તો દિવાળી વહી ગઈ છે, vlog એટલા પડ્યા છે ને કે 15થી 20 દી તો થાય જ. તો દિવાળી વહી ગઈ છે ભાઈ, મહિનો દી થઈ ગયો છે, કારણ કે દરરોજના હું vlog નથી નાખતો એટલા માટે. તો મહિનો દી તો થઈ જ જશે. તો મહિનો દી પછી હું દિવાળીનો vlog નાખું તો એ હું vlog કામનો? એટલા માટે પહેલાં હું vlog હતી. હવે આમે બધું શેડ્યુલ બગડ્યું જ છે પરીક્ષાની વાહે, તો ભાઈ થઈ જાય. હાલો ને, પરીક્ષા આવી ને વચમાં એને લોહી પીધું, બધું શેડ્યુલ બગાડ્યું ભાઈ વ્લોગનું. નકર છે ને અઠવાડિયામાં મારો ફિક્સ ટાઈમ જ હતો કે અઠવાડિયામાં એકવાર નાખી જ દઉં. અઠવાડિયામાં એટલા નાખતો કે હું નાખી શકતો હતો વહેલો, પણ વીડિયો ઉતાર લઉં ને પછી એડિટિંગમાં બહુ વાર લાગે, અને ત્યારે મને હજી સ્કૂલ ને બધું ચાલુ હતું, એટલા માટે હું છે ને દરરોજનું અડધી કલાક કા કલાક જ એડિટિંગ કરતો, એટલે વાર લાગતી થોડી. પણ હાલો, એ બધું થઈ ગયું, પરીક્ષાએ લોહી પીધું, વાંધો નહીં ભાઈ. પણ હવે કન્ટિન્યુ vlog રહેશે ભાઈ. આ vlog નાખી દઉં ને, આજે જ ભાઈ આ vlog ઉતાર્યો, આજે જ vlog જે આજે જોહે ને એ આજે જ મેં આ vlog ઉતાર્યો છે ને અપલોડ કરું હું અત્યારે. અત્યારે તો હું ગાડીમાં બેઠો છું, હજી ગીત સાંભળતો જવો. કેટલા થયા? 5:15 થઈ અને ગીત સાંભળતો હતો, ગાડીમાં બેઠો છું. અને આજે ને આજે જ ભાઈ vlog નાખી દઉં. આજે જે vlog જોહે ને એ આ તાજો જ vlog હશે, કારણ કે અત્યારે હું હજી બસ આ એન્ડ કરું અને હું અપલોડ કરું એટલી વાર છે ભાઈ. કેમ કે આમાં એડિટિંગ નથી કરવાનો, કેમ કે આમાં કંઈ કટ બટ છે નહીં, ડાયરેક્ટ છે એટલા માટે તો ડાયરેક્ટ આ vlog નાખી દઈશ. તો ભાઈ આજનો vlog આજે જ આવશે. વ્લોગમાં પહેલી વાર થાય મારે કે ભાઈ આજનો vlog આજે આવશે. ને ભાઈ છે ને જો ગાડીમાં બેઠો બેઠો જ એડિટિંગ કરીશ. જો ભાઈ ફ્લેશ લાઇટ, બસ ગાડીમાં બેઠો બેઠો જ એડિટિંગ કરીશ. અને અપલોડ એ જો 5:15, 5:16 થઈ છે ને, અપલોડ એ 6 વાગ્યા પહેલાં તો અપલોડ એ કરી નાખીશ, કારણ કે ભાઈ હવે vlog continue કરવા પડશે એટલા માટે. પણ ભાઈ હવે પણ vlog continue રહેશે. અને બધી આ vlog નથી આવતા એનું કારણ એક જ હતું કે ભાઈ છે ને પરીક્ષા ચાલુ હતી એટલા માટે vlog નહોતો નાખી શકતો, એટલા માટે vlog નહોતો નાખી શકતો. તો ભાઈ હવે કન્ટિન્યુ vlog રહેશે, તો ભાઈ સપોર્ટ કરજો અને દિવાળીની તમને બધાને શુભકામના. તો ભાઈ મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જોડીને બધાને રામે રામ. ડાયરાને ડાયરાને નહીં ભાઈ, કારણ કે છે ને કોપીરાઇટ આવી જાય એટલા માટે. તો આ છે ને આ રામે રામ ડાયરાને શું કામ બોલ્યો તમને ખબર? આ હું ને કેશુર કિંગના vlog જોતો હતો, હજી જો ગાડીમાં છે ને, જો આમાં બ્લૂટૂથ એ કનેક્ટ છે હજી ફોનમાં, મારી યારે ફોનમાં. તો કેશુર કિંગના વ્લોગ જોતો હતો, તો હું કહું હાલો, હું કહું છે ને કેશુર કિંગના વ્લોગ જોઈએ. તો કેશુર કિંગના વ્લોગ જોતો તો એમાં એનો ડાયલોગ યાદ આવી ગયો, રામે રામ ડાયરાને. તો ભાઈ સોરી, કોપીરાઇટ આવી જાય નકર, સોરી સોરી ભાઈ. અને હાલો ભાઈ, છે ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ.